ગાડીમાં તો નંબર પ્લેટ હોય, એમાં અમારે પાડીને પણ નંબર પ્લેટ મારી. જો કેટલા એ ઉભી રે, પાછા લઈ લેવું. આપણે ગરીબ હતા, હવે છે નહીં આપણે, બરાબર? પાછા લઈ લેવું, ભલે તૂટી જાય.
અટાણે 1 કરોડની પ્રોપર્ટી મારી પાસે.
વાહ વાહ વાહ, મારી માં કે એ બધી તું ચા કે ઇન્કમ ટેક્સ વાળા દરોડો પડશે બાપ. ભાઈ તો મહેનત કરી નાખી, બરાબર? કે તમારે અહીંયા પરેશભાઈ દીકરો આવે ને તમારે સારંગપુર પૈકે લગાડવા આવવા છે કે મેં મહેનત કરી. ભૂકી અત્યારે ખૂટી ગઈ મિત્રો, બાજુવાળા મીનાબેન ને ત્યાંથી ભૂકી લઈને ઉછીનો ચા કર્યો. હાલો, મહેમાનની રાહ જોતા હતા, મહેમાન આવી ગયા ને મહેમાન તમારા જ ભાઈ ખુલી ગયા હો. સાની ના પડી તો આમ આમ કોફે આવી ગયો. હા ભાઈ. અને પછી બધી ઓલા પૂછતા હતા કે રામભાઈ આમ કેમ કરે, આમ તું ઓલો શોર્ટ કેમ ખેસે? ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને છોકરા થઈ ગયા, ક્યારે જવાનું છે ને સ્કૂલે મૂકવા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે બધાને, જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
હોય એકદમ ફાઇન.
આ તો છે અમારી બેન ક્યાં માળા પહેરી હતી, ક્યાં ગઈ? બાપુને મારા ધારણ કરી હતી, ક્યાં ગઈ? અમારે જો આ પાડીને પણ છે ને, આ ગાડીમાં તો નંબર પ્લેટ હોય, એમાં અમારે પાડીને પણ નંબર પ્લેટ મારી. જો કેટલા એ ઉભી રે, ઉભી રે, જોવા દે કેટલા નંબરની પ્લેટ છે. અરે ઉભી રે, ઉભી રે, જોવા દે. હાડી આ બહુ ભાઈ, કેટલા નંબર છે તમારા? એ 64 4 90 7. વાહ, વાયડી શું થાય લી? અત્યારે વાયડી થઈ. અને આ મોટી છે, આને પણ આપણે નંબર પ્લેટ મારેલી છે. હાલે બતાય કેટલા આ ડાય છે, કેટલા નંબર છે? હાલો, મતલબ કે આ બધી નંબર મારેલા, ટેગ મારેલા હોય, ટેગ આપણે જે બધીને છે ને ગાયને ને બધીને મારેલા છે, નંબર પ્લેટ મારેલી છે. મારા ઢોરોને પણ નંબર ટેગ કહેવાય. મસ્તી કરું, બધાને ખબર હોય કા?
એ બધીને ખબર હશે કે ઢોરને નંબર મારી ગયો.
પણ તું એમાં જેને મેરે ઢોરનું હોય એને શું ખબર હોય એને મને કે.
એને ખબર જ હોય, એ માણસ હશે કે ઢોર ઈ પણ ન હોય તેને ખબર ન પડે.
આડી ખાખરા ને ખીલખોડે ને આમ
હું નથી કાકરાની કોઈ, તમે છો.
એ તારી મમ્મીને સમજે દીજો, બાકી પછી લપ થઈ જાય ને પછી જો ધીંગણા ઢોલ વાગી ગયા પછી નો કેતી મને.
તમારે વાગી જાય તો કેટલા લે.
હાલો, પેલા છે ને આ છોકરાને સ્કૂલે મૂકતા હું.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
જયમાં
બધાને જાજત જય શ્રી કૃષ્ણ. દરરોજ અમારે ખરીદી કરવાની થાય.
આજ હવાના પણ વહેલા ફ્રી થઈ ગયા.
સદાય સુખી.
આ શું ખરીદી કરી,
જો પરે રહ્યા છોકરીઓનું મોજા ને સંપલ છોકરીઓનું.
શું લીધું આજ? હે ભગવાન, મારી માને હું પૈસા દઈ દઉં ને આ કારણે થઈને જ મારી મા મેરા પૈસા હાથ રહેતો હતો. અહીંથી કોક ફેરિયા વાળો નીકળે ને એટલે ગમે હોય ને એટલે પેલો મારો ડેલો છે ને અહીં ગામને કાંઠે જ છે, એટલે પેલે મારે અહીંયા અટેક કરે. ઓલી જો આગળ શું લીધું ક્યાં બતાવી તો શું લીધું? હે
મેં કઈ નથી લીધું.
ક્યાં શું લીધું? આ સંપલ લીધા જો. ને મારી માં મને એમ કહે કે આવા તારે સંપલ લેવા હોય તો આવા સંપલ હવે 10 દી નો હાલે, કામ ખોટા રૂપિયા નાખી દેવા તમે.
ખેતરમાં લે લે આવ્યા. આ કઈ 1500 ના કઈ ખેતરમાં બગાડાય?
પાછા લઈ લેવું, આપણે ગરીબ હતા, હવે છે નહીં આપણે, બરાબર? પાછા લઈ લેવું, ભલે તૂટી જાય, બરાબર?
હા
રમીમાં આપણે ગરીબ હતા,
છે હસ્તે પણ છે ભગવાન કરે.
હવે નથી આપણે.
આ કામ બધા કરે ને.
આપણે થઈ જાય 500.
માં પેલા કરતા કેટલું સારું છે તારે?
બહુ સારું છે, મને આનંદ છે, આનંદ.
બરાબર. મિત્રો, હું તમને વાત કરું દઉં વાત ઉપર કે પેલા મોટરસાઇકલ નહોતી, પેટ્રોલ નાખવાના પૈસા હતા, કોઈક મેરે માંગી જવું. અટાણ બે ભાઈ મેરે અલગ ગાડી, ફોર વ્હીલ, ખટારા. ભાઈ અટાણ માતાજીની દયા છે યાર, 10 ગણું છે. પેલા એક ટી શર્ટ નહોતું, અટાણ 20 20 તમારા ભાઈ મેરે ટી શર્ટ છે.
અટાણે છે ને,
મોજા છે જો શોર્ટ.
હે
અટાણે 1 કરોડની પ્રોપર્ટી મારી પાસે.
વાહ વાહ વાહ, મારી માં કે એ બધી તું ચા કે ઇન્કમ ટેક્સ વાળા દરોડો પડશે બાપ.
દરેડો કઈ ન પાડે, હું બધી બતાવી દી કે આ સબૂતી મારી પાસે છે ને એટલી મારે કમાણી આવે.
વાહ વાહ, તે હું અટાણથી ખરીદી કરી દીધી લાગે બેબી માટે તો.
ના રે ના, હવે બેનું ના મોજા છે શોર્ટ.
સરસ લ્યો. મેં કીધું આનું કઈ નક્કી નહીં, બાઈ અટાણથી ખરીદી કરી લે, તું ટેન્શન લે માં. એક હારે છે ને, આમ જો એક હારે આપણે છે ને આખી ખરીદી એક હારે છે ને કરી નાખવાની છે. રેડી? અને ભાઈ બધા લોકો ફેમિલી કમેન્ટ કરીને કહેતા હતા કે માતાજીને ઘણા એ ભાઈ કમેન્ટો કરી કે તમારે ઘરે દીકરો દે ને એક ભાઈએ તો માનતા કરી નાખી બરાબર કે તમારે અહીંયા પરેશભાઈ દીકરો આવે ને તમારે સારંગપુર પૈકે લગાડવા આવવા છે કે મેં માનતા કરી. કઈ વાંધો નહીં ભાઈ, તમે માનતા કરી ચોક્કસ તમે આવશું, ડન. પણ પછી છે ને માનતા કરવાનું એટલા માટે ના પાડતો હતો કારણ કે મિત્રો પછી છે ને માનતા કરેલી ભૂલાઈ જાય, અમુક સમયે લોંગ ટાઈમ માટે ભૂલાઈ જતી હોય. તો પ્લીઝ હવે કોઈ માનતા ન કરતા, બાકી પછી જોઈ લેજો ને. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે સામિતી, હાલો કહી દે બાબાઈ કે મજામાં ને બધી,
Bye bye. Bye
કે એક ફુગો મોકલાવું માલા વાલા, કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જો આજ ફૂલ છે ને મૂડમાં છે, આજ ફૂલ રમવાના મૂડમાં છે. લાય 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 ફુગો લાય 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 લાય. આ બેઠી બેઠી છે ને ફૂલાવી હતી ને કઈ જો જો હતા નહીં. અનુને જોઈ કોઈ એ ભાઈ
ના ક્યાં
હતા. હાલો તો શું લેવાનું છે રમ્યો બોલ નાખો. હાલો ઓ હલો,
ઘરનો માલિક આ છે, એને ખબર હોય
શાખાન ચોખા ચોખા.
શાક ખાન અને બાસમતી ચોખા ભાત બનાવવું છે.
નહીં.
તો ભાઈ અત્યારે છે ને આપણે બનાવવાનું છે ભાત, બાસમતી ચોખા લેવાના છે મિત્રો આપણે. અને બીજું શું કે હળદર મીઠું ચટણી બધું છે ને આપણા ઘરની અંદર, કંઈ વાંધો નહીં. ચાલો તો હું છે ને બાસમતી ચોખા લખતા હું, ભૂકી ખૂટી ગઈ તો ભૂકી લેતા હું, કારણ કે ભૂકી અત્યારે ખૂટી ગઈ મિત્રો. બાજુવાળા મીનાબેન ને ત્યાંથી ભૂકી લઈને ઉસીનો ચા કર્યો. હાલો તો હું લેતા હું ફટાફટ. રેડી જ છે ભાઈ, કિલો ભૂકી ખાંડ ચોખા બધા આપે. તું ક્યાં હતો એટલે હમણાં દેખાતો નથી છે? હે
કામમાં હતો તારા કરતા વધારે.
અરે હોય નહીં, ઓલો હતો હમણાં ભેગું જ થતું. ભાઈ કિલો ભૂકી આપી દે, 5 કિલો ખાંડ આપી દે.
5 કિલો કાને 5
હા અને જગુ બાસમતી ચોખા આપી દે, આપણે ભાત બનાવવું તો. તો ચાલો મિત્રો ફટાફટ છે ને બધી પહેલા લઈ લઈએ. જો હું આવી ગયું. આમાં છે ને મમરાસીમાં પૌવાનું આખું પેકેટ જ ઉપાડી લીધું, પછી એનું સવાણું કરી નાખો, ખાવા પીવામાં કંઈ ઘટવું ન જોઈએ. એમાં બતાવી એમાં ગાંઠિયા છે બરાબર. એટલે પછી હવે એમ નહીં માં મારા હાટું નહીં, તમારા બધી હાટું યાર.
એ તારી ફેવરિટ વસ્તુ છે, તને જ ભાવે.
હું કઈ 2 કિલો ગાંઠિયા થોડો ખાઈ જાવ તમે હાવ યાર, મારી ઉપર નાખી દઉં તી બરાબર.
અમને ગાંઠિયા બહુ.
5 કિલો ખાન 1 કિલો ભૂકે, હવે કઈ ઘટે? વાપરો ને મન મજા કરો તમે તારે.
ચોખા ક્યાં?
હે ચોખા પછી અડધો કિલો એમાં.
ચોખા.
હવે પછી કઈ કે તને ભૂલી જાવ તો વાયલા જાય, કારણ કે પછી મારી મેરે એકચ્યુઅલી બહુ ટાઈમ ન હોય ભાઈ. હવે છે ને સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો, સબસ્ક્રાઈબર મળવા આવે, મેં છોકરાને તેડવા પર જવાનું છે, તો આવે તો હાલો પેલા એને મળી. મહેમાનની રાહ જોતા હતા, મહેમાન આવી ગયા ને મહેમાન તમારા જ ભાઈ ખુલી ગયા હો. સાની ના પડી તો આમ આમ કોફે આવી ગયો. વાહ ભાઈ વાહ, હાલી ગયો હો. બાકી આમાં આદુ તુલસી લહણ નાખ્યું કે નહીં આપણું પેટર્ન સી? યશભાઈ કહું નામ?
હા, યસ.
યશભાઈ ને નામ તો યાદ રહી ગયું એમ. હાલો ભાઈ, તો હવે મળ્યા પાછા ભંડોરી આવશું ત્યારે ચોક્કસ મુલાકાત કરશું. અને અમારા શું કે જૂનાના જાણીતા મિત્ર મળી ગયા, કારણ કે અમારા બધું છે ને ભંડોરી પંપની અંદર બહુ અમે બધા છે ને હું કરતા ખેલ કરતા. આ બધી હું જૂની જૂની યાદો છે બધી. હે જે કે ભાઈને બધીને યાદી આપજો પાછા હો, કે પરેશભાઈને ઘેર ગયા હતા. હાલો તો મળ્યા ભાઈ પછી.
હાલો તો આવજો પરેશભાઈ.
અને ભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, શું નામ છે ભાઈ?
The Radhe Ahir vlog subscribe કરી દેજો વ્લોગ.
The Radhe Ahir. Subscribe કરી નાખો ને જે આવતું હોય ને યુટ્યુબની અંદર બધું કરી નાખો. રેડી, ફૂલ સપોર્ટ કરવાનો છે ભાઈને. રેડી ને કમેન્ટ કરજો કે અમે પરેશભાઈનો વિડીયો જોઈને આવ્યા. હાલો તો મળ્યા પછી ભાઈ. હાલો હાલો તો ભાઈ છે ને છોકરીને તેડવાનો ટાઈમ થઈ ગયો, છોકરીઓને પેલા હું તેડતા આવું. જો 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 વિડીયો ચાલુ કર્યો ને હતર દીધું. જો કામ બતાય તો નહીં ભાઈ, બતાય બતાય. આ કાસે કાસો આજ છે ને વગેરે ગયેલો ભાત કરે ને કાસે કાસું ભાત ખાય. જો હે મરી જવાનું છે આવું ખાઈ ખાઈને એમ. અન્નુબેન કેમ છે, મજામાં? કોણ આવ્યું? લાંબ વાલો આવ્યો કે તો? જય દ્વારકાધીશ રમભાઈ.
જય દ્વારકાધીશ.
ક્યાં ભાગી ગયો તો હમણાં?
કઈ ને પાણી વાળું.
હા તારીને. તો હવે છે ને ભાઈ આપણે મકાઈ દેવાનો સમય થઈ ગયો છે. કોઈ પણ ભાઈઓને જોતી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, કારણ કે હવે છે ને અઠવાડિયાની અંદર આપણે જય સોમનાથ કરી દઉં, કારણ કે બાજુમાં લગ્ન છે, પાડોશીને અહીંયા લગ્ન હોય તો આપણે ખેતર ખાલી કરી દેવું પડે, કારણ કે એમાં છે ને પાર્કિંગ બાર્કિંગ દાંડિયા છે, તમે તારે ધબધબાટી બોલાવી નાખવાનું છે.
હા ભાઈ વાહ,
હાલો તો અઠવાડિયા મકાઈ દે દે ને જોતી જ ફટાફટ મેસેજ કરજો બધા. હા બોલ, શું કે જ્યાંથી ધોઈડાવી બોલ. હા હા લઈ લે, હા લઈ લે, મરી ગયા હેઠો આ ઉતાર
પણ મારે તમારા વિડીયોમાં આવવું છે.
લે. જોઈ જૂના છોકરાને વિડીયોમાં આવું રમભાઈ.
આવું જ ને હરખ હોય ને છોકરાને વિડીયોમાં આવે.
અને અમારા રામભાઈની યુટ્યુબ ચેનલ છે રામ યાદવ બ્લોગ, તમને ખબર છે કે પાછા ભૂલી નથી ગયા ને? રામભાઈની યુટ્યુબમાં ચેનલ છે હો. હમણાં થોડોક કામમાં બિઝી હોવાને કારણે લગ્નમાં ને બધા હોય એટલે ભેગું નથી થતું.
તો
બાકી બનાવો કેદી બનાવો વિડીયો, બધી પૂછે યાર કેદી આવશે વિડીયો કેદી?
હાલો એક દી બનાવી જ નાખીએ. રેડી નવરા થાય એટલે. હમણાં આઈફોન બાઈફોન કંઈક આવી જાય
અને પછી બધી ઓલા પૂછતા હતા કે રામભાઈ આમ કેમ કરે, આમ તું ઓલો શર્ટ કેમ ખેસે
કે શર્ટ ની ટેવ પડી ગઈ.
હે, કે તો કેમ બ્લોગ કરતા કરતા કેમ કરે ઓલી પર નાખતા.
એ હવે આપણે બ્લોગ ચાલુ કરીશું ને તો એ આપણે એક્શન કરશું.
રામભાઈ ને ટેવ શું છે ખબર? રામભાઈ ને આમ આમ ટેવ છે શર્ટ ખેંચવાની, ખબર નહીં હું કારણ છે શર્ટ ખેંચે એ કાં. હવે શું કરું, રીલ બનાવીને?
રેડી રેડી, હાલો રીલ બનાવી.
હાલો તો ભાઈ હવે છે ને ફેમિલી અમે થોડી ઘણી રીલ બનાવી લે ઇન્સ્ટાગ્રામમાં. આજનો વિડીયો અહીં લાગી, વિડીયો સારો લાગ્યો ને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.